Guys, good morning, welcome to my new vlog. તો ગાઈસ, હવે ફ્રેશ ફ્રેશ નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે બધા. તો હવે આપણે જવાનું છે ઉપર, એટલે કે ચોટીલા ઉપર જવાનું છે. તો અત્યારે હવે જઈને ચા બા પીશું, પછી ઉપર જઈશું. તો મળીએ સીધા ત્યાં. તો ગાઈસ, ફાઇનલી આપણે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. તો હવે ગાડી મૂકીને આપણે જવાનું છે ઉપર. તો ગાઈસ, સામે ઉપર છે માતાજીનું મંદિર. તો હવે ઉપર જવાનું છે આપણે. ગાડી પાર્કિંગ મૂકી દીધી છે, તો હવે જવાનું છે આપણે ઉપર. તો ગાઈસ, કાલે પૂનમ હતી, આજે બીજી તારીખ છે. તો હવે સીધા મળીએ ત્યાં ઉપર. તો ગાઈસ, ફાઇનલી આપણે ઉપર ચડવાનું ચાલુ છે. તો હવે ઉપર ચડશું. તો ધીમે ધીમે ઉપર ચડીએ છીએ. તો બાજુ સાહેબનો વિશાલ પાછળ છે અને આપણે ઉપર ચડવાનું છે. તો ગાઈસ, ઠેઠ ઉપર જવાનું આપણે. તો ધીમે ધીમે ચડશું. તો ગાઈસ, ઉપર કામકાજ પણ ચાલુ છે. તો હવે ઉપર ચડશું ધીમે ધીમે. તો ગાઈસ, 50 પગથિયા વધી આપણે 50 પગથિયા કાપી નાખ્યા છે. તો ધીમે ધીમે ઉપર ચડવાનું છે. તો હવે ધીમે ધીમે જઈએ છીએ ઉપર. તો ગાઈસ, ફાઇનલી સાહેબને થાક લાગ્યો છે, તો વચ્ચે ઊભા થઈ ગયા છે આપણે. નહીં વિશાલ? હા, થાક લાગે ને સાહેબ? તો થાક લાગે છે સાહેબને. તો ધીમે ધીમે ઉપર ચડશું, સાહેબને થાક ઓછો થાય પછી. તો ગાઈસ, સાઈડમાં પણ કામ ચાલુ છે, રોપવેનું કામ ચાલુ છે. તો હવે આપણે ધીમે ધીમે ચડવાનું છે. કાલ પૂનમની વધારે હતી નહીં પબ્લિક? તો ગાઈસ, પૂનમની પબ્લિક વધારે હતી. જે બીજી તારીખ હે ને તે થોડીક ઓછી છે. તો હવે ધીમે ધીમે ચડશું. સાહેબ, થાક ઓછો થાય એટલે ક્યાં જઈએ ગાઈસ, પછી જઈશું આપણે. ગાઈસ, અમે આવી ગયા છીએ. તો અહીંયાથી થોડુંક નીચું લાગે છે માપનું. તો ગાઈસ, અહીંયાથી એના પગથિયા ઓમ છે ઊંચી તરફ. તો ફાઇનલી આપણે બેસી ગયા નહીં વિશાલ? ફાઇનલી બેસી ગયા હા ગાઈસ.
થાક લાગે.
તો પગથિયા ગાઈસ આમ નથી પણ આમ છે, એટલે થોડીક થાક બહુ લાગે છે સાહેબને, નહીં સાહેબ? તો ધીમે ધીમે જઈશું ઉપર.
તો ગાઈસ, આપણે ત્રીજો બ્રેક છે નહીં વિશાલ? તો ગાઈસ, ઉપર કારકામાં મંદિર પણ છે. તો અહીંયાથી ગાઈસ થોડાક ઊંચા આવી ગયા હવે. તો સાહેબ બાજુ બેસી ગયા, થાક લાગ્યો એટલે. આ વખત તમને લાગ્યો થોડોક, તો ઉપર આવી ગયા છે. ધીમે ધીમે ચડશું. તો ગાઈસ, પબ્લિક પણ થાકી જાય છે, બેસે છે. તો હવે ધીમે ધીમે જવાનું છે આપણા ઉપર. તો હવે જઈશું ત્યારે. તો ફાઇનલી આપણે હે ને ઉપર પહોંચી ગયા છે. નહીં સાહેબ, મંદિરે. તો મંદિર ઉપર આપણે પહોંચી ગયા છે. તો હવે ઉપર આવી ગયા છે. તો શ્રીફળ લઈ લીધું હતું ગાઈસ. તો હવે ધીમે ધીમે જઈશું. ચંપલ અહીંયા મૂકી દઈશું, પછી આપણે જવાનું છે અંદર. તો હવે સીધા અંદર જઈને પછી દર્શન કરશું, પછી પેલી બાજુમાં આવશું. તો ચાલો ત્યારે. તો ગાઈસ, ઉપર આવી ગયા નહીં સાહેબ? મંદિરે આવી ગયા આપણે. તો ગાઈસ, ચાર જગ્યામાં સ્ટેન્ડ થયું, પછી આવ્યા ઉપર ફાઇનલી આપણે. તો આ બાજુ પણ ફોટા શૂટ ચાલુ છે, આ બાજુ બેઠક. તો હવે અંદર આપણે દર્શન કરવાના છે, તો હવે જઈશું. તો ચાલો ત્યારે ફાઇનલી મંદિરમાં આવી ગયા છે. તો ગાઈસ, તો તમે પણ દર્શન કરી લેજો માં ચામુંડના. તો દર્શન બર્શન કરી લઈએ. હે સાહેબ? હા, ચોટીલા પહોંચી ગયા ને આપણે? તો ગાઈસ, ચોટીલા પહોંચી ગયા છે, દર્શન કરી લઈએ ફટાફટ, પછી જઈશું બહારની તરફ ફોટા પડાવવા માટે. તો ગાઈસ, આપણા સરસ મજાના દર્શન થઈ ગયા છે નહીં સાહેબ? દર્શન થઈ ગયા ને? તો દર્શન થઈ ગયા આપણે. તો હવે શ્રીફળ વધેરા જવાનું છે આપણે નીચે. તો ગાઈસ, આ બાજુમાં આપણે શ્રીફળ વધારવાનું છે.
ચોલ્લો કરવો પડે.
તો ગાઈસ, હવે ચાલો બાલો કરી લઈએ, પછી જઈએ શ્રીફળ ચડાવવા માટે. તો આ બાજુમાં જવાનું છે આપણે. હા.
રાજે કેમેરો આ બાજુ કરે છે ને, ખાલી માં ચોલ્લો કરો એમ નહીં યાર.
તો ગાઈસ, અહીંયા ને માનતાના જે 5 નારિયેલ મોને હોય ને એ અહીંયા મૂકી દેશે, એટલે કે લગાવી દેશે ગાઈસ. તો હવે આપણે જવાનું છે નીચેની તરફ. સાહેબ ચાલો, સાહેબે ચાંદલો બાંદલો કરી લીધા છે. તો હવે જવાનું છે આપણે નીચે. તો હવે નીચે જઈશું આપણે. ભાઈ, સામે મેલડીમાનું મંદિર છે. તો હવે જઈશું. તો ગાઈસ, અહીંયા એવું લખેલું છે કે ખાસ નોંધ, પ્લાસ્ટિકનો કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં, કચરો કચરા પેટીમાં નાખો. તો ગાઈસ, સાચી વાત છે, પાલન કરવું પડે માતાજીના સ્થળમાં. તો ગાઈસ, અહીંયા કાળ ભૈરવનું મંદિર છે અને આ બાજુ આપણે શ્રીફળ વધેરવાનું છે. તો ગાઈસ, ફાઇનલી આપણે શ્રીફળ ચલાવી દઈએ માતાજીનું. તો હવે શ્રીફળ ચલાવી દઈએ.
તો ગાઈસ, શ્રીફળનું પાણી પીવાનું ચાલુ છે. પતી ગયું ગાઈસ. તો ગાઈસ, પાણી પતી ગયું છે આપણે. તો ગાઈસ, આપણે વધી હતું પણ આપણે છાંટા નાખી દીધા છે. તો હવે જવાનું છે આપણે ત્યાં. તો ગાઈસ, ફાઇનલી આપણે શ્રીફળ બિફળ વધેરીને ના બાજુમાં આપણે
હા, પ્રસાદી ખાઈ ગઈ.
સિંહના દર્શન થઈ ગયા. સિંહ પણ સાઈડમાં છે અહીંયા.
બોલો સાહેબ.
તો પ્રસાદ ખાવાનું ચાલુ નહીં વિશાલ?
હા, પ્રસાદ તો ખાવી પડી યાર, મંદિર આવે.
પ્રસાદ ખાઈ પડે ગાઈસ. પછી આપણે ત્યાં જવાનું છે, ફોટા ફોટા શૂટિંગ કરશું, વિડીયો ઉતારશું, પછી આપણે જવાનું છે નીચે.
લે.
તો પ્રસાદ ખાઈ લઈએ. લક્ષ્મી, થોડીક હાથમાં આપજો ને. તો ગાઈસ, પછી જઈશું આપણે ત્યાં ફોટોશૂટ કરવા માટે. ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે. તો હવે ફોટો શૂટિંગ ચાલુ છે આપણે. નહીં સાહેબ, ફોટોશૂટ કરવાનું વિશાલ?
હા, કરવાનું છે.
તો ગાઈસ, પબ્લિક પણ બહુ છે. હવે ફોટો બોટો શૂટ કરશું, પછી અહીંયાથી જઈશું. તો હવે સીધા મળશું આપણે નીચે. તો ગાઈસ, ફાઇનલી આપણે નીચે આવી ગયા છે. તો હવે સીધા જવાનું છે આપણે અંદર ફરશું, તો પછી જવાનું છે આપણે ગાડી લઈને ઘર બાજુ. તો ગાઈસ, હવે ચાર્જિંગ પણ નથી, તો હવે સીધા મળશું નેક્સ્ટ બ્લોગમાં.
ગાડી ટાઈમ.